આજે હરત પર ચરાઈની ચોકીઓ ભરે,
આજે ચોકીઓ ભરે
એ પડકે લક્ષ્મીજી નો વાસ, હરત પર ચરાઈની ચોકીઓ ભરે.
પડખે લક્ષ્મીજીનો વાસ રસ રસરાઈની ચોકીઓ ભરે.
એ પડકે ગુરુજી નો વાસ, પડકે હનુમાનજી નો વાસ, હરત પર ચરાઈની ચોકીઓ ભરે.
પડખે હનુમાનજીનો વાસ રસ ભગત રહીની ચોકીઓ ભરે.
અરે પ્રળય ભાઈઓ, મારે પ્રભુને મળવું છે, પૂછતા આવો.
અરે પ્રભુ, કોક માણસ મળવા માંગે છે.
એને ખુશીથી મળવા આવજો, તમારો લાડીલો ને પ્રેમી ભક્ત છે.
અરે રાજી ખુશીથી આવો.
બહુ સારું. આજે લેલા તે પાટા રે પ્રભુ છે ના રે બંજા,
લેલા તે પાટરે પ્રભુ સેના રે ભજા.
તમને કોને મારા બાણ, લેલા તે પાટા રે પ્રભુ છે ના રે બંજા.
તમને કોને માર્યા બાણ લેલા તે પાટરે પ્રભુ સેના રે ભજા.
આયાજી લાડીલો ભગત મારો આવ્યો રે,
યાદે લાલીલો ભગત મારો આવ્યો રે.
હે લાડુ મારા લે લાટ, લાડીલો ભગત મારો આવ્યો રે.
લાડુ માર્યા લેલા લડીલો ભગત મારો આવ્યો રે.
હે આજી લાડુ રે મારવતી સંતોષ નવરે થયો,
યાદે લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો.
હોજારી મારી લે લાટ, લે લાટે પાટ રે જમલે ના રે બંજા.
તારી મારી લેલા તારે પાટરે ભલે નારે ગયા.
અરે પ્રભુ, તો હું મને ક્ષમા કરો.
અરે ભક્તો માટે હંમેશા સમાધ હોય. અરે રાજા, અહીં સુધી આવવાનું કારણ?
અરે પ્રભુ, આપ તો અંત જાણી છો, જાણો શા માટે પૂછો? અરે પ્રભુ, પૂછો શા માટે કહું છું. આજે અજમલ કહું ને પ્રભુ સાંભળો રે,
આજે અજમલ કહું ને પ્રભુ સાંભળો રે.
એ કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને પ્રભુ સાંભળો રે.
મારા દિલડાની વાત અજમલ કહું ને પ્રભુ સાંભળો રે.
આજે પોકરણગઢની પ્રજા પ્રભુ મેળા રે ભૂલે,
આજે પોકરણ ગઢને પ્રજા પ્રભુ મેળા રે બોલે.
એ બળ મારો વાંજીયો અવતાર, પોકરણગઢની પ્રજા પ્રભુ મેળા રે ભૂલે.
મરવંડીયો અવતાર પોકરણ ગઢની પ્રજા પ્રભુ મેણારે બોલે.
અરે પ્રભુ, પોકરણ પ્રજા કોઈ મારા શક્કર લેતી નથી. પ્રભુનું વાંજ્યા મેણું બોલે છે,
અરે અજમલ રાજા, એમાં કાંઈ મૂંઝાવાની જરૂર નથી. મારથી મોટા હળધારી બળદેવ તમારા ઘેરે અવતાર ધારણ કરશે અને તમારું વાંજ્યા મેણું ભાંગશે.
તો એમને મને વસન આપો.
એમનું તમને વસન આપું છું.
બહુ સારું.
આજે અમારા ડાલીનું પેલું પુષ્પ આપો,
આજે અમારા ડાલીનું પહેલ પુષ્પ આપો.
ઓ પુષ્પને પારણીએ પધરાવ, સેવાની કરો નવ નવ માસ. અમારા ડાલીનું પેલું પુષ્પ આપો.
પુષ્પને પારણીએ પધરાવો, સેવાયન કરો નવ નવ માસ. અમારા ડાલીનું પહેલ પુષ્પ આપો.
અમર ડાલીનું પહેલું પુષ્પ આપીને પાણીએ પધરાવજો. નવ નવ માસ સેવાને માવજત કરજો. મારથી મોટા હળધારી બળદેવ તમારા ઘેરે અવતાર ધારણ કરશે અને તમારું વાંજ્યા મેણું ભાંગશે.
અરે પ્રભુ, એક પુત્ર કઈ પુત્ર વાળા ન કહેવાય, કારણ કે હું તો આપની આશાએ આવ્યો છું. કારણ કે ભેરબા નામનો રાક્ષસ છે પ્રભુ, બાબર ગાવ પર મનુષ્ય પક્ષી કાંઈ રહેવા દેતો નથી. એનો સાર કર પ્રભુ, તમારે જ આવવું જોઈશે.
એમનો સહાર કરો, હું જ આવીશ.
તો એમને મને વસન આપો.
એમનું તમને વસન આપું છું.
બહુ સારું.
આજે અમારા ડાલીનું બીજું પુષ્પ આપો,
આજે અમારા ડાલીનું બીજ પુષ્પ આપો.
ઓ પુષ્પને પારણીએ પધરાવ, સેવાયની કરો નવ નવ માસ. અમારા ડાલીનું બીજું પુષ્પ આપો.
એ પુષ્પને પારણીએ પધરાવો, સેવાયન કરો નવ નવ માસ. અમારા ડાલીનું બીજ પુષ્પ આપો.
અરે પ્રભુ, તમે રાજા અજમલના ઘેરે જાશો તો મારું શું થશે?
અરે રાધાજી, ઉમરકોટમાં સોઢાજીને ઘેરે તમારો અવતાર થશે. નેતલબાઈ જેવું નામ રહેશે.
અરે પ્રભુ, એવા તો રજવાડામાં કંઈક શરીફળ આ મારા પિતાજી સ્વીકાર લેશે.
તમારા અંગે અનેક ખોટું કાઢીશ. તમારું શ્રીફળ કોઈ નહીં સ્વીકારે, હું સ્વીકારીશ.
બહુ સારું.
જાઓ પ્રભુ જાઓ.
અરે ગરુડજી, તમે મારા લીલવા ઘોડા તરીકે ઓળખાશો. અરે હનુમાનજી, જ્યાં સાંભળ્યું હાજર થાજો. અરે પરોળિયા ભાઈઓ, તમે પણ મારા ભમરિયા ભાલા તરીકે ઓળખાશો.
અરે પ્રભુ, વસન આપ્યા, શું વાર શું તજ, કંઈક નિશાની આપો પ્રભુ.
હેવી તિથિ આપું હજાર ગુરુવાર રે વા ભાદરવા હે દશામાં કેરી રાતડી હોજી, એવા ભાદરવા હે દશામાં કેરી રાતડી હોજી.
અરે પ્રભુ, અગિયારસો ગુરુવાર દર મહિને આવે, કઈ સાલ હશે પ્રભુ?
હે વિસૌદ સોને એક સઠની રે એવા ભાદરવા હે દશામાં કેરી રાતડી હોજી, એવા ભાદરવા હે દશામાં કેરી રાતડી હોજી.
અરે પ્રભુ, કાંઈક નિશાની આપો.
હેવી કુમકુમ પગલી મેલમાં પડશે પાસ રે, તર માનજો હે પ્રભુ એ અવતાર ધર્યો હોજી, તર માનજો હે પ્રભુ એ અવતાર ધર્યો હોજી. કુમકુમની પગલી મેલમાં પાંચ પડે ત્યારે માનજો પ્રભુએ અવતાર ધારણ કર્યો.
બહુ સારું. અરે પ્રભુ, પેલું પુષ્પ પારણા પધરાવું, એનો જન્મ થાય એ નામ શું રાખવું?
પહેલું પુષ્પ પાણે ભદ્રાવો, એનો જન્મ થાય નામ તમે વિરમદેવ રાખજો.
બહુ સારું. અરે પ્રભુ, બીજું પુષ્પ પારણા પધરાવું, પ્રભુ તમારો જન્મ થાય તમારું નામ શું રાખવું?
બીજું પુષ્પ પાણે પધરાવો, એનો જન્મ થાય નામ તમે રામદેવ રાખજો.
અરે પ્રભુ, કાંઈક કોલ આપો.
અરે મહારાજને મેં સાત સાત વસન દીધા છતાં પણ તેને વિશ્વાસ નથી. આજે તમે રે પિતાને પુત્ર હું તમારો,
આજે તમે રે પિતને પુત્ર હું તમારો,
હોયા સત્ય વસન, તમે રે પિતાને પુત્ર હું તમારો.
એ આપું સત્યવતન, તમે રે પિતને પુત્ર હું તમારો.
અરે પ્રભુ, હંમેશા તમારા ભક્તો રાસલીલા બતાવી, મારે પણ રાસલીલા દર્શન કરવા છે પ્રભુ.
રેજમલાજાને ખબર થઈ કે હું દ્વારકામાં છું કે સમુદ્રમાં, તો લાવ મારી લીલા બતાડી સામે પાર ઉતારું.
બહુ સારું પ્રભુ.